તો કેમ છો મારા કલેજાવ? તો ફરી એકવાર આ ભૂરાના સફા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને અને જય શ્રી રામ. તો ફાઇનલી મિત્રો, તમે બધા એમ વિચારતા હશો કે હમણાં વ્લોગ કેમ નથી મૂકતો, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણે છે ને દર ગુરુવારે એકાદો વ્લોગ આવી જાય, તો જોવાનું તમે ભૂલતા નહીં. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ભાઈબંધની વાડીએ અને હવે આપણે દાંતરડું ગોતી છે, કારણ કે થોડુંક ગાય હાટું ખડ વાટતા જવી અને એ થોડીક એમ મોજમાં રહીને. સારું હાલો, તો બનાવી હવે દાંતરડું બાતરડું આપણે ગોતી લેવી. અને નીરાની ઠેલી તો અહીં ભેટી છે, લીધો કાઢી લેવી એકાદા બે. સારું હાલો, દાંતરડું બાતરડું ગોતી પછી વાટવા જવીને તમને મળવી મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણો ભાઈબંધ એકલો જો નીંદે છે એકલો એકલો, અને આપણે જાવી છીએ ખડ વાટવા. થોડું ઘણું વાટી લેવી. અને આપણો ભાઈબંધ જો દાંત કાઢે છે, જો પાછો એકલો એકલો નીંદે છે ને દાંત કાઢે છે, અને દાંત આવે.
अच्छा।
તો બને રહેજો કન્ટિન્યુ. સારું હાલો, હવે આપણે ખડ બડ વાટી લેવી, દેખાડ્યું તમને મિત્રો. ફાઇનલી મિત્રો, હવે આપણે ખડ વાટવા માંડ્યા છીએ. જો આ ખડ હવે આપણે બેઠા બેઠા વાટવી દાંતરડું લઈને. તો બનાવી દીધો કન્ટિન્યુ, આપણે ખડ જ વાટવાનું છે. મમ્મી તો આજ નવરા હતા તો થોડું ઘણું ગાય હાટું કંઈક કરવી ને. સારું હાલો, બનાવી લેજો, ખડ વાટી લો થોડું ઘણું, પછી મળવી તમને આગળ. સારું હાલો. તો ફાઇનલી મિત્રો, ખડ છે બહુ મોટું અને આપણે ઘણું ખરું તો વાટી નાખ્યું, હજી વાટી જ છે જો એટલું વાટ્યું. અને આપણો મિત્ર તો સામે રહ્યો, ભલે કામ કરે છે ત્યાં, પણ એ ભલે આપણું કામ કરતા આપણને એમનો પરસેવો વળી ગયો મિત્રો. પણ કાંઈ વાંધો નહીં, બની રહો, તમને મોજ કરાવવું તો અમારું કામ છે.
अच्छा।
કાંઈ વાંધો નહીં, સારું હાલો, બનાવી દેજો. હાલો, હજી વાટવાનું બાકી છે અમને. તો મિત્રો, હવે આપણને પોરો દેવા આપણો ભાઈબંધ આવી ગયો છે. કે તું ઘડીક બે, હું વાટી દઉં. મેં કીધું કાંઈ વાંધો નહીં, તું ઘડીક વાટ, પછી પાછો હું વાટું. જો એ વાટે છે એ ઓકળામાં, એ ઓકળામાં મિત્રો, તમને હોકળામાં ન ખબર પડે, સિટીના હોય ને એને હોકળામાં ન ખબર પડે. એ તો ગામડાવાળાને જ હોકળાની ખબર પડે કે હોકળું શું કહેવાય.
अरे कहना क्या चाहते हो?
હા, છે થોડું ઘણું થોડું ઘણું વાઢી લેવી, ગાય ખાય ને, આપણે તો કાયમ ખાતા હોય, એને આવું ક્યાં ખાવાનું મળે. સારું હાલો બને રહીજો, થોડુંક છે હવે વાઢીને પછી જાવી ઘેરે. બધું દેખાડશું, તમે બને રહીજો, જોયા રાખજો તમે ખાલી. સારું હાલો. તો ફાઇનલી મિત્રો આપણે ખડબડ વાઢીને થઈ જશે એવી નવરા, અને આપણો ખડનો કરી લીધો ભારો. જો બહુ ઝાઝું વટાઈ ગયું છે મિત્રો. હવે એ પાછું માથે લઈને જવાનું છે, એ પાછું આમ ઠેઠ આખું છે, આમ આમ ઠેઠ જવાનું છે મિત્રો માથે લઈને. મેને રહેજો આપણે. તો આમ જો ખાલી એટલું બધું વાઢ્યું છે મિત્રો. અને આપણો ભાઈબંધ પાણીનો કેન લઈને આમથી આમ આમથી આમ કર્યા રાખે છે. અને આમ જો આમે ઓવડી દેખાય ને ત્યાં ઠેઠ જવાનું છે, ત્યાં ઠેઠ જવાનું છે મિત્રો. તો સારું હાલો હવે આપણે એને બાંધી લેવી અને જાવી ઓરડી બાજુ. તો બનાવી રહીજો. તો ફાઇનલી મિત્રો હવે હું અને મારો ભાઈબંધ બે જાવી છીએ ઘર બાજુ. એટલે એ તો નહીં આવે, એ તો મને મૂકવા આવે છે ખાલી. આમ જો એ બીચા કઢાઈ લીધું માથે, માથે ઉપડ્યું નહીં, કારણ કે હું કંઈ ખાતો નથી. હવે હાલ્યા જઈએ છીએ વાડી બાજુ ધીમા ધીમા મિત્રા મિત્રા. તો બનાવી દેજો, તમને ખબર જ છે કહેવાનું ન હોય ઘડી એમ ઘડી. હવે તમે એમ કહો કે આ ગાંડો થઈ ગયો. સારું હાલો હવે મળવી ગાડીએ જઈને. સારું મિત્રો હવે આપણે પૂગી જશે રોડે, રોડે ચડી જા, ભાઈબંધની વાડીએથી નીકળી જાય. અને આમ જો હવે જાય છે ઘર બાજુ, ખડ બડ લીધું બધું બાંધી જો ખાલી બનાવી દેજો. હવે આવે છે ધીમે ધીમે ઘરે. ભાઈબંધને બાંધી દીધો એક નંબર ખડે આમ જો ખાલી. સારું હાલો બનાવી દેજો. તો ફાઇનલી મિત્રો હવે આપણે પૂગી ગયા ઘેરે. અને ખડબડ બધું છોડી નાખો અને ગાડીને મીકા દીધી ઠેકાણે. અને આમ જો આપણે બોકડો હૂતો છે અને આપણે ખડ લઈ આવ્યા એ તો આ બંચી ખાવા હતા ને મીડિયમ જો. હા એ તો ખાય છે, હવે આપણે થોડુંક હવે અહીંયા તો ખાય છે, પણ હવે આપણે થોડુંક ખાઈ લઈએ. તો સારું હાલો, ખાઈ પીને પછી મળવી. તો બનાવી રહેજો વ્લોગમાં આપણે. સારું હાલો. તો ફાઇનલી મિત્રો હવે ખાઈ પીને આપણે નવરા થઈ ગયા અને ખુરશી લઈને જાવી છીએ આપણે બે હવા. તો હવે ખુરશી પાથરી મિત્રો, હવે આપણે ઘડીક બેઠા ચા લાંબા ખાઈ પી લીધું, ખાઈ પી લીધું, ખાઈ પી લીધું, ખાઈ પી લીધું, ભૂલાઈ જાય મિત્રો આમાં. અને હવે ઘડીક આરામ કરવી, પછી મળવી મિત્રો તમને. સારું હાલો, બનાવી રહેજો. તમને ખબર જ છે કહેવાનું ન હોય મારે, તમે સમજી જ જાવ છો. તો ફાઇનલી મિત્રો આપણે ઘડીક સુઈ ગયા હતા, એટલે આમનું હું હતા, કંઈ નીંદર બિંદર આપણને આવી નથી મિત્રો. અને હા, હવે આપણે એવું લાગે છે નાય ધોઈ નાખે, પરસેવો વળી જશે, નાય ધોઈને પછી ઇન્સ્ટાગ્રામના એકાદા બે વિડીયો ઉતારી આવી અને પછી તમને પહેલાં નાય નાખી મિત્રો. સારું હાલો, બનાવી રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી જશે નાય ધોઈને વિડીયો ઉતારવા, એકાદા બે વિડીયો ઉતારી લેવી. અને હા, આપણે હારે એક છે સપોર્ટર ભવદીપ, હારે હોય આપણી વિડીયો ઉતારવામાં. તો એકાદા બે વિડીયો ઉતારી લેવી અને પછી તમને મળવી. તો સારું હાલો, બનાવી રહીજો. તો ફાઇનલી મિત્રો વિડીયો વિડીયો જ્યાં છે ઉતરી ને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. જો તમે અને હા, ઇન્સ્ટાગ્રામમાં મૂકો એટલે જોયા જો વ્યૂઝ કે આપણે આવતા નથી, ચારસો વ્યૂઝ આવે છે. હકવવાનું છે મિત્રો, સપોર્ટ કરો તમારા ભાઈને.
ઘર ભેગું થાને ભાઈ.
થોડું ઘણું હાલે તો થોડુંક કામ આવી છે. સારું હાલો, એને રહી ગયો. હવે જાય છે અમે ઘર બાજુ મિત્રો. સારું હાલો. તો ફાઇનલી મિત્રો હવે આપણને એવું લાગે છે કે વ્લોગ થઈ જાય બહુ લાંબો, તો વ્લોગને આપી દેવી એન્ડ. અને હા, આજના વ્લોગમાં ખાલી એટલું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ બનાવો તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબર કરો. તો સારું હાલો, હવે મળવી એક નેક્સ્ટ વ્લોગમાં. તો સારું હાલો, બાય બાય.